તો જંબુસર આમોદના ધારાસભ્યની પચીસ વર્ષની ગેરંટીવાળો રોડ ફક્ત ત્રણ મહિનામાં જ તૂટી ગયો છે. ત્યારે અગાઉ પણ રૂપિયા તેર કરોડના ખર્ચે બનેલ રોડ ત્રણ મહિનામાં જ તૂટી ગયો હતો, જેની ફરિયાદ સામાન્ય નાગરિક દ્વારા ગાંધીનગર ટ્રિબ્યુનલ કોર્ટ ખાતે કરવામાં આવી હતી. ત્યારે રૂપિયા સાત પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે બનેલા નવીન રોડ પર કોન્ટ્રાક્ટર દ્વારા આરસીસીના ઠીંગડા મારવાનું કામ શરૂ કરાયું હતું. ત્યારે આમોદ પાસે બનેલા ધારાસભ્ય દ્વારા અપાયેલ પચીસ વર્ષની ગેરંટીવાળો નેશનલ હાઈવે નંબર ચોસઠ તે ચોમાસા પહેલા જ ખખડધજ બની ગયો છે. ત્યારે રોડની ગુણવત્તાની સામે હવે સવાલ ઊભા થયા છે. ત્યારે મીડિયા કર્મીઓ દ્વારા સારી કામગીરી ચાલતી ન હોવાની જાણ આરએમબીના ઉપસ્થિત અધિકારી વાછણિયા સાહેબને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે સવાલ એ છે કે આ તૂટી ગયેલ રોડના જવાબદાર કોણ?